Good morning friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. અને એક નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. અને મિત્રો જવા નીકળી ગયા છે, અમે જઈ રહ્યા છે કપરાડા અને કુસકી લાવવાની છે, તો લેવા માટે અમે નીકળી ગયા છે મિત્રો.
એના ઉપર તો ચાઈ ગયો. તો જાય કે ના?
બસ બંધ કરો. જોઈ શકો છો મિત્રો, સાંજનો ટાઈમ થઈ ગયો અને આપણે સબ્જીની તૈયારી કરતા છે મિત્રો. અને આજે બનાવવાના છે આપણે બટાકા ભાજી. તો અહીંયા જોઈ શકો છો, બટાકા આપણે બાફી લીધા, લીલા મરચાં, લસણ, આદુ અને ટામેટાં. હવે થોડી વારમાં આપણે બટાકા સોલીએ અને ચટણીની તૈયારી કરીએ. તો મિત્રો, હવે કામકાજ ચાલુ કરીએ. બટાકા કટિંગ કરી લઈએ અહીંયા આપણે. બટાકાના બે પીસ કરી લઈશું, ગરમ છે એટલે.
મિત્રો, જોઈ શકો છો, બટાકા આપણે કટિંગ કરી લીધા અને હવે મરચાં, આપણે મરચાંના ડીચા તોડીને ચટણી બનાવવાના છે. આમાં રાજ હેલ્પ કરતો છે આપણને. મિત્રો, ચટણી વાટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. લસણ, મરચાં, આદુ. મિત્રો, જોઈ શકો છો, ગુજરાતી રોટલી બની ગઈ અને બટાકા ભાજી માટે આપણે તૈયારી કરતા છે. હવે બટાકા ભાજી બનાવવાના છે. આપણે ટામેટું અને ચટણી નાખી દીધી. હવે હળદર અને મીઠું નાખશું આપણે. હળદર બી નાખી દીધી આપણે.
ચાલુ કર્યું.
મિત્રો, જોઈ શકો છો, બટાકા ભાજી બની ગઈ આપણે અને આપણે રોટલી સાથે ખાવાના છે મિત્રો. અને બટાકા ભાજીને આપણે બનાવી છે, કેવી કલરમાં આવી જોઈ શકો છો મિત્રો. કશું બી આમાં કલર લાખેલો નથી. અને આ અહીંયા ચટણી બનાવી છે, ગ્રીન ચટણી. ફાઇનલી મિત્રો, બની ગયું છે સબ્જી, રોટી અને સલાડ. તો જમી લઈએ અને આવા જ વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય જોહર, જય આદિવાસી.